જય શ્રી રામ, હર હર મહાદેવ. સારા માણસોને ભૂતકાળમાં પણ સમાજ, પરિવાર અને ધર્મ હેરાન કરતા હતા, આજે પણ કરે છે અને ભવિષ્યમાં પણ કરશે. ભલે તમે નોકરી કરતા હોય કે સાધુ હોય કે રાજકારણી હોય, પવિત્ર માણસોને લોકો હંમેશા હેરાન કરે છે સદીઓથી. કોઈ પણ ધર્મના શાસ્ત્ર ઉઠાવી લો, જીસસને જોઈ લો, સમાજ દ્વારા હેરાન કરવામાં આવતો હતો. વિચાર પવિત્ર હતા અને કહેતા હતા જીસસ કે બધા હલી મળીને રહો. નરસિંહ મહેતાને લોકો પરેશાન કરતા, કુટુંબ પરેશાન કરતા. નરસિંહ મહેતા કહેતા જાતપાત છોડો, એકબીજા સાથે પ્રેમ કરો, દુઃખમાં ભાગ લો. વૈષ્ણવ જન તો તેને કહીએ જો જાને પીર પરાઈ. ગૈલોલિયો વૈજ્ઞાનિક હતા, એને પણ હેરાન કરવામાં આવતા. સત્ય બોલતા હતા કે ભાઈ પૃથ્વી ભ્રમણ કરે છે તો ગમતો નથી. આંદોલનના દેશ હોય કોઈ આંદોલનના અને મેં કોઈ નેત્રવાલા આવી જાવે, આંખવાલા આવી જાવે તો સમાજને ગમતો નથી ને આંધળો કરી દેવે. ઓફિસમાં કોઈ સત્ય કર્મ કરતા હોય તો લોકો હેરાન કરતા હોય. કોઈ બિઝનેસમેન પરફેક્ટ વસ્તુ વેચતા હોય અને દુકાનદારોને બોલતા હોય વધારે પૈસા ન લેવાય તો દુકાનદારો મજાક ઉડાવતા હોય. કોઈ સાધુ સંત બોલતા હોય વ્યસન ન કરો, હરિભજન કરો, તો લોકો નસડીઓ મજાક ઉડાવતા હોય, ગજડીઓ મજાક ઉડાવતા હોય. કોઈ સારા રાજકારણીઓ બોલે ભાઈ કે તમે મફતમાં કોઈ વસ્તુ મત આપો પબ્લિકને, એજ્યુકેશન આપો, હેલ્થ આપો, તો એને પણ લોકો હેરાન કરે. સારા માણસોને સમાજ હંમેશા હેરાન કરેલા છે અને આજે પણ કરે છે અને ભવિષ્યમાં પણ કરશે. કારણ સારા માણસો જ્યારે ધરતી ઉપર આવે, જ્યારે ભગવાન રામ આવે, કૃષ્ણ આવે, ભક્તો આવે, સંતો આવે, તો લોકો તુકારામને હેરાન કરતા હતા. કારણ જ્યારે દંભી લોક બની જાવે તો સમાજ હેરાન કરે છે અને સમાજ એના પાછળ પડી જાવે. તમે ઘણા સામાજિક સેવકો હોય, ઘણા આગેવાનો હોય, લોકો હેરાન કરતા હોય, ગાર દેતા હોય, કારણ એ પવિત્ર કર્મ કરતા હોય. અને જે ખવડાવતા હોય, પીવડાવતા હોય, નશા શીખવાડતા હોય, વ્યભિચાર શીખવતા હોય તો લોકો પ્રેમ કરે છે.
કોઈ કડક સાહેબ આવી જાય અને સત્ય વચન બોલતા હોય તો લોકો બોલે બરોબર નથી. સમાજ હંમેશા હેરાન કરે છે, પણ યાદ રાખજો, સારા માણસો સમાજને આગળ લાવે છે અને ભગવાનના ઘરમાં તો જગ્યા હોય, અને એવા લોકો સારા માણસોને સમાજ ભવિષ્યમાં સ્વીકારે છે. કારણ જ્યારે જ્યારે યદા યદા ધર્મસ્ય ગ્લાનિ, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય, સમાજમાં પાખંડ બઢે, સમાજમાં બેવિચાર બઢે, ત્યારે સારા માણસો આવે તો લોકોને ખરાબ લાગે. કારણ બનેલા પ્રથા, કોઈ બી પ્રથા પરંપરા 1000 વર્ષ, 500 વર્ષ, 200 વર્ષ પછી સડી જાવે. જેમ પાણી કૂવામાંથી ન કાઢો તો પાણી ગંદા થઈ જાવે. તો આથી સારા માણસોને લોકો હેરાન કરે છે કે એ તો અલગ વિચાર આપે છે. આપણે જો પાખંડ કરીએ છીએ એ તો ન થાય, પેટ ભરાય નહીં. કોઈ બોલતા હોય કે મંદિરમાં, ધાર્મિક જગ્યામાં પૈસા ન લેવાય વધારે બધા સાથે, તો એને ખરાબ લાગે, કારણ પૈસા મળે છે. કોઈને બોલો ગૌ સેવા કરતા હોય તો પ્રેમથી કરો તો એને ખોટું લાગે, હું તો બહુ મોટો છું. નહીં નહીં સાહેબ, સમાજ હંમેશા હેરાન કરે છે સારા માણસોને, ચાહે જીસસ હોય, નરસિંહ મહેતા હોય. ઘણી વાર તો ભક્તોને પરિવાર હેરાન કરે છે. રામજી સરળ હતા તો જંગલમાં ભટકવું પડે, પણ એ સારા માણસોને દુનિયા હંમેશા દિલમાં રાખે. દંભી લોકો ભલે હેરાન કરતા હોય, પણ સારા માણસોને સત્યવાદી લોકો હંમેશા દિલમાં રહે છે અને આવા લોકો કોઈ દિવસ મરતો નથી. શરીરથી સમાજ મારી દે. ઘણા સારા માણસોને સમાજ ફાંસી ઉપર ચઢાવી દીધેલા છે, ભગતસિંહને પણ ભગતસિંહ લોકોના દિલમાં છે.